Mahadev Har and good afternoon friends. આવી ગયા આપણે આજે ભાણવડમાં આવેલ મહાદેવ પતંગમાં, કેમ કે આજનું શૂટ હતું આપણું અહીંયા. અહીંયા આવીને કર્યા આપણા પરમ મિત્ર એવા સચિન હારે રામ રામ ને હતો એનો મિત્ર, એટલે એની હારે કર્યા આપણે રામ રામ. મહાદેવ પતંગમાં તમને તદ્દન સસ્તા અને ગામ કરતાં રિઝનેબલ પ્રાઇસમાં બધી તદ્દન નવી આઈટમ મળી રહેશે. તો ચાલો તમને એક એક કરીને બધી આઈટમ બતાવીએ. શરૂઆતમાં જ અહીંયા તમને હાથમાં આંગળામાં વીંટવા માટે ટેપ પણ મળી રહેશે. પછી અલગ અલગ કંપનીની ફિરકી મળી રહેશે અને એમાં સારામાં સારી કંપનીની શિવમની તો ખરી જ. નાના છોકરાઓ માટે નાના ચશ્મા પણ મળી રહેશે અને ભેગી સીટી તો ખરા જ. અને નાના પપુડાથી લઈને મોટા પપુડા પણ અહીંયા મળી રહેશે. અને ઉત્તરાયણ સ્પેશિયલ છોકરાઓ માટે અહીંયા કીટ તો ખરા જ. પછી નાનીથી લઈને સૌથી મોટા મોટી કંપનીની અહીંયા તમને ફિરકી પણ મળી રહેશે. પછી સુતરિયા દોરા પણ અહીંયા તમને મળી રહેશે. અને તમે જોઈ લ્યો અહીંયા પતંગનું કલેક્શન. પછી કર્યા અહીંયા મહાદેવના દર્શન અને તમને અલગ અલગ વેરાયટીની નાનામાં નાની અને મોટામાં મોટી કંપનીની પતંગ પણ મળી રહેશે. અને અહીંયા હતી આપણે કાગળની પતંગ. ફેન્સી પતંગમાં તમને મોટી સાઇઝમાં પણ અહીંયા મળી રહેશે. પછી ફ્રેન્સી ટાઈપમાં નાના કવા પણ અહીંયા મળી રહેશે. પછી ફ્રેન્સી પતંગ મોટા સાઇઝમાં પણ અહીંયા. હવે અહીંયા તમને સૌથી મોટામાં મોટી પતંગ મળી રહેશે, એ પણ બાજ, અને એમાં અવનવા કલર પણ તમને મળી રહેશે. અને અહીંયા આવ્યા હતા પછી કસ્ટમર લઈ ગયા બ્લેક એન્ડ વ્હાઇટની ફિરકી. અને એડ્રેસ તમે નોંધ કરી લેજો, રણજીતપરા, વિકાસ રોડ, ભાણવડ. અને આ ભાઈના નંબર તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. અને આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરો. નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ જવા બીજા વ્લોગમાં. ત્યાં લગી બધાને મહાદેવ હર.